સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. મારે નથી લેવાતા તારા નામ, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. મારે વાડી ગાડીને મોટા બંગલા રે, મારે વાડી ગાડીને મોટા બંગલા રે. મારે સફાઈ કરવામાં ટાઈમ જાય, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. મારે નથી લેવાતા તારા નામ, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. મારે સાસુ સસરાને પતિ દેવ છે રે, મારે સેવા કરવામાં ટાઈમ જાય, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. મારે નથી લેવાતા તારા નામ, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. મારે ગાયો ભેંસુના જાજા દૂજણા રે, મારે દોવા કરવામાં ટાઈમ જાય, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. મારે નથી લેવાતા તારા નામ, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. મારે દેરાણી જેઠાણીને પાડોશણ રે, મારે વાતો કરવામાં ટાઈમ જાય, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. મારે નથી લેવાતા તારા નામ, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. મારે સગાવાલાને જાજા સંબંધી રે, મારે આગતા સ્વાગતામાં ટાઈમ જાય, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. મારે નથી લેવાતા તારા નામ, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. મારી દીકરાની વહુ કરે નોકરી રે, મારા દીકરાની વહુ કરે નોકરી રે. મારે ઘરકામ કરવામાં ટાઈમ જાય, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. મારે ઘરકામ કરવામાં ટાઈમ જાય, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે.
મારે નથી લેવાતા તારા નામ, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. હું તો રામજી મંડળ કૃષ્ણ મંડળમાં જાવશું રે, મારે Bhajan કરવામાં ટાઈમ જાય, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. મારે નથી લેવાતા તારા નામ, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.